નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બોલિવૂડની. સોનાક્ષીએ શેર કરી છે ભાવુક પોસ્ટ. સોનાક્ષી સિન્હા અને ઝહીર ઇકબાલ જૂન મહિનામાં લગ્નના તાતણે બંધાયા છે. લગ્ન પછીના બે અઠવાડિયા પછી સોનાક્ષીને માતા પિતાની યાદ આવી રહી છે, જે અંતર્ગત તેણે પિતા શત્રુઘ્ન સિન્હા અને માતા પૂનમને યાદ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર કેટલાક ફોટો પણ શેર કર્યા છે. વિદાયની ક્ષણના આ ફોટો ભાવુક કરી દે તેવા છે. સોનાક્ષીએ જે ફોટો શેર કર્યા છે તે બ્લેક એન્ડ વ્હાઇટ કોપીમાં જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં બે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં બે વ્યક્તિના મોત થયા છે. અમદાવાદમાં એક જ દિવસમાં હિટ એન્ડ રનની બે ઘટના બની ગઈ છે, જેમાં બે લોકોએ જીવ ગુમાવ્યા છે. પહેલી ઘટનામાં રિવરફ્રન્ટ પર પિકનિક હાઉસ પાસે કાર ચાલકે બાઇકને ટક્કર મારી હતી. ત્યારબાદ યુવાન કાર નીચે પચાસ ફૂટ ઘસડાયો હતો, જેથી તેનું મોત થયું છે. બીજી ઘટના વસ્ત્રાલ રિંગ રોડ પર ટ્રકે બાઇકને ટક્કર મારી હતી, જેથી વૃદ્ધ ટ્રકના ટાયર નીચે આવી જતા તેમનું પણ મોત થયું છે. બંને ઘટનામાં પોલીસે તપાસ હાથ ધરી છે અને ગુનો પણ દાખલ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાખો ઈયળો ઘરની બહાર જોવા મળી છે, લોકો અંદર જોવા મળી રહ્યા છે. ચોમાસાના પ્રારંભ થતાં ઈયળો સહિત ઘણી જીવાતો જમીનની બહાર આવી જતી હોય છે. ત્યારે ભુજના લેર, વડવા સહિતના આસપાસના ગામોની શેરીઓ, હાઈવે અને સીમાડા વિસ્તારમાં જંગલી ઈયળોનો ઉપદ્રવ વધતા ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જંગલી ઈયળો લોકોના ઘરમાં આવી ગઈ છે. જંતુનાશક દવાઓના છંટકાવ કરવા છતાં પણ ઈયળો મળતી નથી. ઈયળોના કારણે લોકોને ચામડીને લગતા રોગો પણ થતા હોવાનો એક અહેવાલ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોરીની એક મોટી ઘટના સામે આવી ગઈ છે. મોબાઈલ ટાવરની બેટરી ચોરતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જીઓ કંપનીના મોબાઈલ ટાવરમાંથી બેટરી ચોરી કરતી ગેંગ ઝડપાઈ ગઈ છે. આ ગેંગના પાંચ પૈકી સાગરીતોને પોલીસે ધરપકડ કરી છે, જેઓની પૂછપરછમાં તેઓએ ગાંધીનગરના છાલા ગામની સીમમાં આવેલા મોબાઈલ ટાવરમાંથી કરેલી પાંચ બેટરીની ચોરી ઉપરાંત અલગ અલગ ઓગણસાઠ સ્થળોએથી બસો ને એકોતેર બેટરીની થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. જીઓ કંપનીના મોબાઈલ ટાવરમાંથી ત્રણ પોઈન્ટ પચાસ લાખની કિંમતની પાંચ બેટરીઓ ચોરાઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓના સિક્રેટ બંકર વિડીયો આવ્યો છે સામે. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષા દળોએ હિઝબુલ મુજાહિદ્દીનના છ આતંકવાદીઓને ઠાર કર્યા છે. અથડામણમાં બે જવાન પણ શહીદ થયા છે. સુરક્ષા દળોથી બચવા માટે આતંકવાદીઓએ ચીની ગામ ફ્રીસલમાં કબાટની અંદર એક બંકર બનાવ્યું હતું, જેમાં સિક્રેટ દરવાજો પણ રાખ્યો હતો. ઓપરેશનને અંજામ આપ્યા બાદ તેઓ તેની અંદર છુપાઈ જતા હતા, જેનો વિડીયો અત્યારે સામે આવ્યો છે અને તે વિડીયો જોઈને લોકો નવાઈ પણ પામી રહ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચારધામ યાત્રામાં છ હજાર જેટલા શ્રદ્ધાળુઓ ફસાઈ ગયા છે. રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી પડી રહેલા વરસાદને કારણે જનજીવન તો અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તેની અસર ચારધામ યાત્રાને પણ થતાં શ્રદ્ધાળુઓ ઉપર માઠી અસર જોવા મળી છે. વાસ્તવમાં પ્રશાસને ભારે વરસાદના એલર્ટ બાદ ચારધામ યાત્રા પર પ્રતિબંધ લગાવી દીધો હતો. ભારે વરસાદને કારણે ચારધામ યાત્રામાં છ જેટલા શ્રદ્ધાળુઓ ફસાયા હતા તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. ગંગા સહિતની નદીઓમાં જળસ્તરમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતી ઘટનાઓ અત્યારે જોવા મળી રહી છે, ત્યારે આસામમાં પણ પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઇઠ્યોતેર લોકોના મોત થયા છે. રાહુલ ગાંધી આસામ પણ જવાનું એક આયોજન છે. આસામમાં ભયંકર પૂરની ઝપેટમાં છે. આસામના ઓગણત્રીસ જિલ્લામાં ભારે વરસાદ અને પૂરના કારણે ચોવીસ લાખ લોકો પ્રભાવિત થયા છે. અત્યાર સુધીમાં ઇઠ્યોતેર લોકોના મોત થઈ ચૂક્યા છે. બ્રહ્મપુત્રા સહિતની રાજ્યભરની અનેક મોટી નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. કાજીરંગા નેશનલ પાર્કમાં અત્યાર સુધીમાં એકસો ને પચાસ જેટલા પ્રાણીઓના પણ મૃત્યુ થઈ ચૂક્યા છે. આ બધા વચ્ચે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગઈકાલે આસામમાં પૂર પીડિતોને મળવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી મુંબઈ પાણી પાણી થઈ ગઈ છે. ટ્રેનો પણ બંધ કરી દેવામાં આવી છે. મુંબઈમાં ગત ચોવીસથી અડતાલીસ કલાકથી મુસળધાર વરસાદ ચાલુ છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાઓમાં પાણી ભરાઈ ગયા છે. હિન્દ માતા, સાયન, ગાંધી માર્કેટ, ખુલ્લા જેવી તમામ જગ્યાઓ રસ્તાઓ નદી બની ગયા છે. દરેક જગ્યાઓ પર વાહનો થંભી ગયા છે. રેલવે ટ્રેક ઉપર પાણી ભરાવાને કારણે ટ્રેનોના પૈડા પણ થંભી ગયા છે. મુંબઈની લાઇફલાઇન ગણાતી મુંબઈ લોકલ ટ્રેનો પણ ઠપ થઈ ગઈ છે. ઉપરાંત ગઈકાલે તો અનેક શાળાઓમાં રજા પણ જાહેર કરી દેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાઇફલ સાથેની રમત મોંઘી પડી, કિશોરનું થયું છે મોત. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં બાર વર્ષીય યુવક શિવા તેનો પિતરાઈ ભાઈ દિવ્યા એક ઘરમાં રમી રહ્યા હતા. રમતા રમતા શિવાએ ઘરમાં રાખેલી રાઇફલ ઉપાડી લીધી હતી, જે લોડેડ હતી. દિવ્યાએ શિવાને રાઇફલ નીચે મૂકવા કહ્યું, પરંતુ શિવાએ ના પાડી. ત્યારબાદ રાઇફલને લઈને બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી. આંગળી ટ્રિગર પર ગઈ અને ફાયરિંગ થઈ ગયું અને શિવના પેટમાં ગોળી વાગી, જેમાં તેનું મોત થયું છે. પોલીસે આ મામલે વધુ તપાસ પણ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રાના શુભ મુહૂર્તમાં વાહનોના વેચાણમાં વૃદ્ધિ જોવા મળી હતી. શુભ મુહૂર્તમાં અમદાવાદમાં પાંત્રીસો ટુ વ્હીલર અને અગિયારસો કારનું વેચાણ થયું હતું, જ્યારે રાજ્યમાં દસ હજાર ટુ વ્હીલર અને પચીસોથી વધારે કારોનું વેચાણ થયું હતું અને વાહન ડીલરોને અંદાજ તેવો મૂક્યો છે. જો કે કડક આદેશ છતાં નંબર પ્લેટ વગરના નવા વાહનો વેચાયા છે. અમદાવાદમાં રવિવારે એંસી હજારથી લઈને દોઢ લાખ સુધીની કિંમતના પાંત્રીસોથી વધુ નવા ટુ વ્હીલર અને પચાસ લાખથી ઓછી કિંમતની અંદાજિત અગિયારસોથી વધુ નવી કાર વેચાઈ ગઈ હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે. મુંબઈના વર્લી વિસ્તારમાં રવિવારે સવારે એક બીએમડબલ્યુ કારે સ્કૂટરને ટક્કર મારતા એક મહિલાનું મોત થયું હતું. આ કેસમાં પોલીસે એકનાથ શિવસેનાના નેતા રાજેશ શાહ અને તેના ડ્રાઈવરની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું હતું કે અકસ્માત સમયે શિવસેનાના નેતા રાજેશ શાહનો ચોવીસ વર્ષીય પુત્ર મિહિર સ્પીડમાં ગાડી ચલાવી રહ્યો હતો. પોલીસ હજુ પણ સુધી મિહિરની ધરપકડ કરી શકી નથી, તે હજુ પણ ફરાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.